મિત્રો, વર્જિનિયા વુલ્ફનું પુસ્તક A Room of One's Own તેના ધારદાર અને પ્રેરણાદાયી વાક્યો માટે જાણીતું છે. આ અવતરણો માત્ર સ્ત્રીવાદ વિશે જ નહીં, પણ માનવ જીવન અને સર્જનાત્મકતા વિશે ઊંડી સમજ આપે છે. આ પુસ્તકના કેટલાક પ્રભાવશાળી અવતરણો છે. ઇતિહાસમાં સ્ત્રીઓના અદૃશ્ય અસ્તિત્વ વિશે વુલ્ફ લખે છે, "I would venture to guess that Anon, who wrote so many poems without signing them, was often a woman." હું એવો અંદાજ લગાડવાની હિંમત કરી શકું છું કે એનોન, અનામી, જેણે પોતાનું નામ આપ્યા વગર આટલી બધી કવિતાઓ લખી છે, તે વધુ કરીને સ્ત્રી જ હશે. ઇતિહાસમાં સ્ત્રીઓને પોતાનું નામ જાહેર કરવાની મનાઈ હતી અથવા ડર હતો, તેથી તેઓ અનામી રહીને લખતા, તેવું વુલ્ફે કહ્યું છે. પુરુષવાદી સમાજને કટાક્ષ કરતા તેમણે લખ્યું છે, "Women have served all these centuries as looking glasses possessing the magic and delicious power of reflecting the figure of man at twice its natural size." સ્ત્રીઓએ આટલી સદીઓથી એવા જાદુઈ અરીસા તરીકે સેવા આપી છે, જેમાં પુરુષનું કદ તેના વાસ્તવિક કદ કરતાં બમણું દેખાય છે. આ એક કટાક્ષ છે, જેમાં પુરુષોએ પોતાને શક્તિશાળી અનુભવવા માટે સ્ત્રીઓને હંમેશા નબળી બતાવી છે તેવું કહેવાયું છે. બૌદ્ધિક આઝાદી વિશે તેઓ લખે છે, "There is no gate, no lock, no bolt that you can set upon the freedom of my mind." એવો કોઈ દરવાજો, કોઈ તાળું કે કોઈ ભૂંગળ નથી જે તમે મારા મનની આઝાદી ઉપર લગાવી શકો. ભલે સમાજ સ્ત્રીને રૂમમાં કેદ કરે, પણ તે તેના વિચારો અને કલ્પનાઓને કેદ કરી શકશે નહીં. આ પુસ્તકનો ખૂબ જ આધુનિક વિચાર, "It is fatal to be a man or woman pure and simple. One must be woman manly or man womanly." કેવળ પુરુષ કે સ્ત્રી હોવું એ ઘાતક છે. વ્યક્તિના મનમાં સ્ત્રી અને પુરુષ બંનેના ગુણોનું સંતુલન હોવું જરૂરી છે. ભવિષ્યની આશા સાથેનું સુંદર વાક્ય, "She lives, for great poets do not die. They are continuing presences. They need only the opportunity to walk among us in the flesh." તે જીવે છે, કારણ કે મહાન કવિઓ ક્યારેય મરતા નથી.
તેઓ હંમેશા હાજર હોય છે. તેમને માત્ર આપણી વચ્ચે સદેહે ચાલવાની તક મળવાની જરૂર હોય છે. અહીં વુલ્ફ શેક્સપિયરની બહેન વિશે વાત કરે છે. જો આજની સ્ત્રીઓ મહેનત કરે તો પેલી દબાઈ ગયેલી પ્રતિભા ફરીથી કોઈને કોઈ સ્વરૂપમાં જન્મ લેશે. આર્થિક અને બૌદ્ધિક સ્વતંત્રતા વિશે વુલ્ફ લખે છે, "A woman must have money and a room of her own if she is to write fiction." જો કોઈ સ્ત્રીએ સાહિત્ય સર્જન કરવું હોય તો તેની પાસે પૈસા અને પોતાનો એક સ્વતંત્ર ઓરડો હોવો જોઈએ, જે સૂચવે છે કે સર્જનાત્મકતા હવામાંથી નથી આવી જતી, તેને ખીલવા માટે ભૌતિક સુરક્ષા અને એકાંતની જરૂર હોય છે. ભોજન અને વિચાર વિશે વુલ્ફે લખ્યું છે, "One cannot think well, love well, sleep well if one has not dined well." જો કોઈએ સારી રીતે ભોજન ન લીધું હોય તો તે સારી રીતે વિચારી શકતો નથી, પ્રેમ કરી શકતો નથી કે ઊંઘી શકતો નથી. મિત્રો, તમને આ પુસ્તકમાંથી કયું અવતરણ સૌથી વધુ સ્પર્શી ગયું તે અમને કમેન્ટ કરીને જરૂર કહો. જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો. તમારા તરફથી એક સબસ્ક્રિપ્શન, એક લાઇક અમારી હિંમત વધારે છે. જો તમે કોઈ ચોક્કસ પુસ્તકની સમરી સાંભળવા માંગતા હો તો અમને જરૂર જણાવો. અમે પ્રયત્ન કરીશું કે તમારા સુધી એ પુસ્તકની સમરી લાવી શકીએ. આભાર.